તો આજે આપણે ઇન્સ્ટાગ્રામમાં પણ 30K complete થઈ જશે. તો મારી આઈડી છે Manisha Vlog.
તો આજે તો નવું કામ જ આપણે શરૂ કરાવી દીધું. તો માતાજીની દયાથી એમ કેમ આપણું કામ શરૂ હાલતું હતું.
ફેમિલી, તો કેમ છો બધા? મજામાં થશો? તો મજામાં જ રહેવાનું. તો જય મોગલમાં બધાને. તો અત્યારના વાગ્યા છે સવારના 8. થોડીક ધુમ્મસ જેવું પણ છે. તો આપણે મકાન માટે બધો સામાન આવી ગયો છે, તો આપણે આગળ વિડીયોમાં બનતા રહેજો. તો આપણે મકાનનું કામ કેટલે પગ્યું છે? તો બીમ ઊભા, એટલે કોલમ ઊભા કરી નાખ્યા, નીચે સાવણી ફિટ કરી નાખી છે. તો આવી રીતે બધા કોલમ ઊભા કરી નાખ્યા છે મકાનના. તો બધો સામાન પણ આવી ગયો ને આપણે ભૂરો રમે છે. ક્યાં આવી ગયો ભૂરો? ભૂરા પાસે જવું જોઈએ. તો જો કોલમ ઊભા કરી નાખ્યા છે. તો આજે આ બધા કોલમ ભરવાના છે, એટલે મજૂર આવશે હમણાં 9 વાગે એવા. તો બધા કોલમ આગળ ભરાતા જશે. 9 જેટલા કોલમ છે, 9થી 10. તો જો આવી રીતે આપણે અહીંયા રૂમ કરવાની છે. તો બધો સામાન કાલ આવી જશે ટ્રક. ભલો જો કોકને યાર રખડવા જજા ભલા. આજ બહુ રમતા સડી ગયો બધો વેકરો અને એવું આવી ગયું ને, એટલે તમારે ભલો રમતું બહુ કરે જો. આમ જો, હું તને તારે વિડીયો માં ઉતારું છું. આમ જો, તને આમ નખરા કરી માં તો ગાંડા કાઢા એવું દેખાય. પછી તમારે ભૂરો ગાંડા કાઢે મારતે આ કરે. તો આ રેતી છે, પીળી રેતી, કોન્ક્રીટ, વેકરો, સિમેન્ટ અને લોખંડ. સવારનું વાતાવરણ કંઈક મસ્ત મસ્ત હતું. જો વૃક્ષો પણ મોટા મોટા છે, એટલે પવન પણ ઠંડો ઠંડો હોય, એટલે આજ તો જેકેટ પહેરવું પડે, બહુ ઠંડી છે. અહીંયા આપણે બધો સામાન છે. આજ બપોર થાય ને તો બધો સામાન ખાલી છે, અડધો પોણો થોડું થોડું વચ્ચે. આજ બધા આ ભરી દેવાના છે, એટલે કોલમ ભરી દેવાના છે. થોડોક ઝાકા પડે એટલે આપણે સિમેન્ટને ચો ઢાંકી દીધી છે. ભલોની તો આજ નખરા જ કર્યા કરશે. ક્યારે વ્યાજ લાગે ભલોની. તો આપણે એક ટ્રક કોન્ક્રીટ છે, એક ટ્રક પીળી રહેતી છે ને અહીંયા ટ્રેક્ટરનો ફેરો આપણે રહેતી છે. અને પાછળ બધું દેખાય એ આપણે આમાં ભરવાનું છે પાછું માટી. તો આજ મિલરને બધું આવવાનું છે. મિલરના ગોળો આવશે એટલે આમાં બધું આપણે માલ ભરી દેવાનો છે, કોન્ક્રીટનો માલ. તો બપોર થાય તો બધું ભરાઈ જાય.
તો આવી રીતે કંઈક મકાનની કામગીરી ચાલુ હતી.
ત્યારે પક્ષીઓ પણ બોલાવેલા છે. તો હવે મારે જવાનું છે વાડીમાં, એક મોટર બેન કરવા જવાની હતી ખાલી. પછી આપણે જમવાનું છે, હજી જમવાનું બાકી છે. તો હાલો બધા જમવા. તો આજે આપણે ઇન્સ્ટાગ્રામમાં પણ 30K complete થઈ જશે. તો મારી આઈડી છે Manisha Vlog YouTube 30K. તો તમે ફોલો ન કરી તો ફોલો કરી આવજો. તો અત્યારે પવન હતો એટલે ઠંડી બહુ છે ભાઈ. આજ વધારે ઠંડી પડી. હજી નહેર તો આવીને કેનાલ આવશે એટલે વધારે ઠંડી લાગશે. તો આ બાજુ જોઉં, કેટલા દિવસથી મારી વાડીમાં આટો મારવા નહીં વાડી જઈ મસ્ત એક નંબર.
રખડી રખડીને મેં હજી કાલ જ નવરાવ્યો હતો, જો હજી એને કૂતરા હારે રમવા જાવું. તેડી લીધો માઇન્ડ માથું આય કવરાઈમાં કવરાઈમાં આટો ને ઉતારવાનું તો ગમે એમ કરીને તોય.
તો હવે તો મિલર આવી ગયું એટલે ફટોફટ બધા મજૂર કામ કરવા માંડ્યા હતા. તો અહીં જો ગોળ આવી ગયો છે અને બધા મજૂર પણ બધા પોતાની રીતે કામ કરવા માંડ્યા છે. જે તો બપોર થશે તો ત્યાં સુધીમાં કોલમ બધા ભરાઈ જશે. તો બધો જો ગોળો ફટોફટ હાલવા માંડ્યો છે અને હવે બપોર થાય તો આ બધા ભરાઈ જશે. તો પણ મજૂર એ તે 9થી 10 જણા છે. તો પાણી પણ સાથે સાથે શરૂ છે ને બધા ખાડા પલાળવાના છે. હવે જો પાણી પણ શરૂ છે ને બધા ખાડા છે કોલમના, એ બધા આપણે પલાળી દેવાના છે, એટલે નોઝરથી આપણે બધા પલાળી દઈશું. તો ખાડા પલાળવાની શરૂઆત કરી દીધી છે. પછી તો આપણે ઉપર જેમ સણાતું જાય ને રોજ પાવાના જ હોય છે, અને આમાં પણ આપણે થોડું થોડું પાણી રેડી દઈશું.